દર્શક મિત્રો, Crime News Network માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. બંધ બોડીના આઈસર ગાડીમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 12,216, તેની કિંમત રૂપિયા 14,27,520નો પ્રોહી મુદ્દામાલ કબ્જે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાંન્ચ વડોદરા ગ્રામ્ય. વિદેશી બનાવટના દારૂની પેટી નંગ 469, જેમાં કુલ બોટલ નંગ 12,216, તેની કિંમત 14,27,520 તથા મોબાઈલ ફોન નંગ 1, તેની કિંમત રૂપિયા 5,000 તથા બંધ બોડી આઈસર ગાડીની કિંમત 10 લાખ તથા કાગળોની ફાઇલ મળી કુલ રૂપિયા 24,32,500નો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. Bureau report, Zuber Dudhwala.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।